ભાવનગરના સોમનાથ હાઇવે પર બુધેલ પાસે સર્જાયો અકસ્માત. મળતી માહિતી મુજબ BHAVNAGAR સોમનાથ હાઇવે પર બુધેલ પાસે સરકારી આરટીઓની બોલેરો કાર અને સ્કૂટર વચ્ચે સર્જાયો અકસ્માત, જેમાં ત્રણ મહિલાઓને ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે ભાવનગરની સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઘટના સ્થળ પરથી જાણવા મળ્યા મુજબ એક ટ્રકનો પીછો કરી રહેલ આરટીઓના ઇન્સ્પેક્ટરની કારની બેજવાબદારીપૂર્વક રોડ વચ્ચે બ્રેક મારી ઊભી રાખી દેવામાં આવતા પાછળથી આવી રહેલ સ્કૂટર આ કાર વચ્ચે ધડાકાભેર અથડાતા વૈદિકાબેન, કૃષ્ણાબેન અને કૃપાબેન નામની ત્રણ યુવતીઓને ઈજાઓ પહોંચી હતી. ઘટના નજરે નિહાળનાર દ્વારા જણાવ્યું હતું કે આરટીઓના અધિકારીઓ ટ્રકનો પીછો કરી રહ્યા હતા અને હપ્તા લેવા માટે પૂરપાટ ઝડપે કાર ચલાવવામાં આવી રહી હતી અને અચાનક જ રોડની વચ્ચે જ બ્રેક મારીને કાર ઊભી રાખવામાં આવતા આ અકસ્માત સર્જાયો છે, જેમાં આરટીઓ અધિકારીઓની બેજવાબદારી સ્પષ્ટપણે જોઈ શકાય છે.
આ સાહેબ તો હજી હેઠા જ નથી ઉતર્યા.
આમથી આમ ગઈ ત્યાં સુધી અમે એકસો આઠ ને બોલાવી લીધી છે.
આ સાહેબ નવા આવ્યા છે ભાવનગરમાં. આ સાહેબ છે ને હેઠા જ નથી ઉતર્યા. ઓલીને ગમે એટલું છું વાગ્યું બેનને ફૂલ સિરિયસ છે. આ સાહેબ તો હેઠા જ નથી ઉતર્યા. આ બે સાહેબો છે.
સાહેબ, હું એમ
હા હા એ આ આ આ
એસી ને એસી નો પવન જ ખાય છે. ગાડી બંધ નથી કરતી, એસી નો પવન. આ સાહેબ તો એસી નો પવન જ ખાય છે
વાલા, એકસો આઠ ને મેં જ બોલાવી છે વાલા.
હા.
અને બળથી વાત કરે છે. એ અમારે એક્સિડન્ટ.
ગોસ્વામી અજયગીરી દિનેશગીરી ગોસ્વામી, લોંગ અહીંયા હરિઓમનગર બોરતળાવ. બેન જાતી હતી એક્સેસ લઈને, તો આગળ સાહેબની ગાડી પાછળ હતી. સાહેબની ગાડી ઘાયે ઘા આગળ નીકળી છે. ખટરાવાળા ભાઈ હપ્તો લેવા હાટુથી સાહેબે ઓચિતાની રોડ ઉપર બ્રેક મારી, તો પાછળ મારી બેનની ગાડી આપણી ગઈ. કાબુ કાબુ ન થયાના કારણે સાહેબ જતા હતા ઘાયે ઘા કે ખટરાવાળા પહેલા હપ્તો લેવાના કારણે, તો આગળ જતા સાહેબે રોડ ઉપર બ્રેક મારી દીધી ઓચિતાની, તો ગાડી આપણી ગઈ છે બેનની. બેનને બહુ વાગેલું છે. એક જે આપણે બુધેલ હોટેલ, ઓલી હોટલ આવે ને નંદની, ઓલી સિદ્ધિ વિનાયક છે ને, સિદ્ધિ વિનાયકની આગળ ઓલા મંદિરની સામે એક્ઝેક્ટ સામે. ત્રણ જણને ઈજા થઈ છે. ફરિયાદ કરવાના છે આ, કારણ કે ગેરકાયદેસર થાય છે. આ રોડ વસાળા ગાડી ઊભી રાખી દે છે તેમ થોડું હાલે કે બીજાના હપ્તા હાટુ અમારી બેનું દીકરીનું શું લેવા દેવા? અમારી બેનું દીકરી તો વહી જાય ને, એને બસોના હપ્તા હાટુ અમારે શું લેવા દેવા? વૈદિકા કૃષ્ણા.